Good morning friends, હું Ajay Trivedi અને આજે આપણે ધોરણ 10 વિષય ગણિતની અંદર ચેપ્ટર નંબર 15 સંભાવના વિશે વાત કરવાના છે. મિત્રો, બોર્ડની અંદર આ ચેપ્ટરમાંથી કુલ 4 માર્ક્સનું example પૂછાય છે અને આ 4 માર્ક્સ આપણે મિત્રો મેળવવાના છે. આમ જોવા જઈએ તો આ ચેપ્ટર ખૂબ જ ઈઝી છે, પરંતુ જો આપણે આ ચેપ્ટરમાં બરોબર ધ્યાન આપીએ તો 4માંથી 4 માર્ક્સ બોર્ડમાં સરળતાથી મેળવી શકીએ. બરોબર? આજે આપણે આ ચેપ્ટરના 8મા ભાગ વિશે ચર્ચા કરવાના છે. આ પહેલા કુલ 7 ભાગ અપલોડ કરી નાખ્યા છે અને તમે બધાએ ક્રમબદ્ધ જોયા પણ હશે, નોટ ડાઉન પણ કર્યું હશે. તો આજે આપણે જે પત્તાની રમત છે મિત્રો, જેને આપણે કેટ કહીએ છીએ, એ પત્તા વિશે આપણે સમજ મેળવવાના છીએ. તમને એમ થશે કે સર અમને પત્તા રમતા તો આવડે છે. મિત્રો, મારે રમતા નથી શીખવાડવાનું, પણ એ પત્તા વિશે પ્રોપર તમને માહિતી આપવાની છે. બરોબર? અને માહિતી પત્તા વિશેની જો તમને કમ્પ્લીટ આવડી ગઈ તો આ પત્તા વિશેના કોઈ પણ example બોર્ડમાં પૂછાય તો તમે સરળતાથી લખી શકો. તો ચાલો શરૂ કરીએ પત્તા. હવે આપણે જાણીએ છીએ કે પત્તાને અંગ્રેજીમાં આપણે શું કહીએ છીએ? કાર્ડ્સ કહીએ છીએ. અને આખા પત્તાની જે કેટ આવે છે એ કેટમાં કુલ 52 પત્તા હોય છે. કેટલા પત્તા? 52 પત્તા હોય છે, યાદ રાખજો. હવે 52 પત્તામાંથી એના પાછા બે ભાગ પડે. તો 52 પત્તામાં રંગના આધારે બે ભાગ પડશે, એક લાલ રંગના પત્તા 26 અને કાળા રંગના 26 પત્તા. સમજો, લાલ રંગ એટલે બધા આવી ગયા. કયા? લાલ કલરનું દિલ આવી ગયું, લાલ કલર એટલે ચરકટ પણ આવી ગયું, બરોબર? અને કાળા રંગના 26 પત્તા એટલે કાળી પણ આવી ગઈ. કાળીના પત્તા 13 અને ફલ્લઈના પત્તા પણ 13, એટલે કુલ કેટલા થયા? 26. આમ રંગના આધારે એના બે પ્રકાર પડે. લાલ રંગ હોય તો 26 પત્તા અને કાળો રંગ હોય તો એના પણ 26, એટલે કુલ 52 પત્તા. ખ્યાલ આવ્યો? જોજો, સમજજો, શબ્દોની મારામારી છે. હવે લાલ રંગના જે 26 છે એના પાછા બે ભાગ પડશે. એક તો લાલ એટલે કે આ રીતે આ રીતે દિલ જેવો આકાર દોરેલો હોય, બરોબર, એને આપણે હાર્ટ કહીએ છીએ, એ 13 પત્તા. અને ચરકટ એટલે આ રીતે આપેલું હોય લાલ કલરનું, એને ચરકટ કહેવાય અને એના 13 પત્તા. એટલે લાલ એટલે હાર્ટ પાંદડા જેવો આકાર, એના 13 પત્તા અને ચરકટ જેને ડિમેન્ડસ કહેવાય છે અને એના પણ 13 પત્તા. એટલે કુલ લાલ રંગના જે 26 પત્તા હતા એના આ રીતે 13 13 એમ બે ભાગ પડે છે. ખ્યાલ આવી ગયો? ધ્યાન રાખજો. હવે એ જ રીતે કાળા રંગના જે પત્તા છે 26, એના પાછા બે ભાગ પડશે. એક કાળીના 13 પત્તા જેને સ્પેડ્સ કહેવાય અને ફલ્લીના 13 પત્તા જેને ક્લબ્સ કહેવાય, બરોબર? એટલે આ ધ્યાન રાખજો. એટલે કુલ કેટલા થયા? 26. અને આ કેટલા થયા? 26. એટલે 26 અને 26 એટલે 52 પત્તા થયા, બરોબર? હવે એને આપણે ચાર્ટ દ્વારા જોઈએ. જુઓ અહીંયા કુલ પત્તા કેટલા? 12. એના રંગના આધારે બે ભાગ પડે, કાળા રંગના 26 અને લાલ રંગના 26, બરોબર? લાલ રંગના પાછા બે ભાગ પડશે. લાલ રંગ હાર્ટ આકારનો હોય એવા 13 પત્તા અને ચરકટના 13 પત્તા જેને ડિમાન્ડસ કહેવાય. કાળા રંગના જે 26 પત્તા છે એના બે ભાગ પડે, કાળીના 13 પત્તા જેને સ્પેડ્સ કહેવાય અને ફલ્લીના 13 પત્તા જેને ક્લબ્સ કહેવાય, બરોબર? આ વસ્તુ તમારા માઇન્ડમાં ફિટ કરી દેજો, ઓકે? હવે આપણે એક ચાર્ટ તૈયાર કરીએ. તમે પત્તાની કેટ ઘરે જોવાની, એની અંદર તમે ગલ્લો, જેને આપણે ગધેડો કહીએ છીએ, ગલ્લો, રાણી, બાદશાહ, આ ત્રણ પત્તા એવા છે. ગલ્લો, રાણી, બાદશાહ, આ ત્રણ પત્તા એવા છે કે જેમાં મુખ મુદ્રા વાળા છે, જેમાં ડિઝાઇન આપેલી છે, જેમાં મોઢા આપેલા છે મિત્રો. તો એવા મુખ મુદ્રા વાળા કયા? તો ગુલામ. ધ્યાન રાખજો, ગુલાબ નહીં, ગુલામ. ગુલામ, ગુલામના ચાર પત્તા, રાણીના ચાર પત્તા, બરોબર, અને બાદશાહના ચાર પત્તા. ખ્યાલ આવ્યો? ગુલામના ચાર પત્તા, રાણીના ચાર પત્તા અને બાદશાહના ચાર પત્તા, એમ કુલ આખી કેટમાં 12 પત્તા મુખ મુદ્રા વાળા, એટલે કે એને ફેસ કાર્ડ કહેવાય. કેવા કહેવાય મિત્રો? Face card. યાદ રાખજો બરોબર, કારણ કે એ સિવાય તમને દાખલા આવડવાના નથી.
કોઈ પણ ચેપ્ટર ઈઝી ક્યારે બને? કે જ્યારે એની પ્રોપર માહિતી તમારી પાસે હોય, તૈયારી તમારી પાસે હોય, પછી તમે example આવડે. એમને એમ example આવડી નથી જવાના. એટલે જુઓ, પત્તાની એક કેટમાં 4 ગુલામ, 4 રાણી, 4 બાદશાહ, એમાં મોઢા આપેલા હોય છે. એવા 12 પત્તા મુખ મુદ્રા વાળા હોય છે, યાદ રાખજો. હજી કહું છું. હવે આપણે એનો એક કોઠો તૈયાર કરીએ. ચાલો, તમે જોયું હશે, બરોબર ધ્યાન રાખજો કે કલર કેટલા? 4. એક તો લાલ, ચરકટ, કાળી અને ફલ્લી. એકા કેટલા? તો 4 એકા. લાલનો એકો, ચરકટનો એકો, કાળીનો અને ફલ્લાઈનો એકો, બરોબર? નંબર વાળા કેટલા? તો દૂરી, તીરી, ચોગ્ગો, પંજો, છગ્ગો, સત્તો, અઠ્ઠો, નવ્વો, દસો. તો 2 થી 10 સુધી નંબર વાળા પત્તા. એમાં લાલના પણ, ચરકટના, કાળીના અને ફલ્લઈના. ખબર પડી? અને મુખ મુદ્રા વાળા તો જુઓ, ગુલામ કેટલા? 4, બરોબર? એટલે કે ગુલામ, લાલનો ગુલામ, ચરકટનો ગુલામ, કાળીનો અને ફલ્લઈનો ગુલામ. એ જ રીતે રાણી, ક્યુ એટલે ક્વીન, તો લાલની રાણી, ચરકટની રાણી, કાળીની રાણી અને ફલ્લઈની રાણી. એ જ રીતે આપણે બાદશાહની વાત કરીએ તો લાલનો બાદશાહ, કાળીનો બાદશાહ, ચરકટનો બાદશાહ અને ફલ્લઈનો બાદશાહ. આમ 4 બાદશાહ, 4 રાણી, 4 ગુલામ. નંબર વાળા કેટલા? 2 થી 10, બરોબર? અને એકા કેટલા? 4. જુઓ, એકા કેટલા? 4 અને 2 થી 10 નંબર, બરોબર? એવા કુલ કેટલા પત્તા થાય? 36 પત્તા થાય. તમે ગણો, 2 થી ચાલુ કરો, દૂરી, તીરી, ચોગ્ગો, પંજો, છગ્ગો, સત્તો, અઠ્ઠો, નવ્વો અને દસો. કુલ કેટલા પત્તા થયા? 9 પત્તા થયા. અને જુઓ, 9 પત્તા લાલ, 9 પત્તા ચરકટ, 9 પત્તા કાળીના અને 9 પત્તા ફલ્લીના. એટલે 9 ગુણ્યા 4 કરો તો 9 4 કેટલા થાય? 36 પત્તા થાય કુલ, બરોબર? અંકવાળા, આંકવાળા, નંબરવાળા. અને ગુલામ કેટલા? 4, બરોબર? રાણી કેટલી? 4. બાદશાહ કેટલા? 4. આ બધાનો સરવાળો કરો, 36 ને 4 40, 40 ને 4 44, 44 ને 4 48, 48 ને 4 કેટલા થાય? 52 પત્તા થાય. ખ્યાલ આવી ગયો?
આ બધી બાબતમાં ખ્યાલ આવી? ચલો, કુલ પત્તા કેટલા? 52, બરોબર? રંગના આધારે એના 26 26 પત્તા થાય. લાલના રંગના 26 અને કાળા રંગના 26. લાલના પાછા બે ભાગ પડે, એક તો લાલના 13 અને ચરકટના 13. કાળા રંગમાં બે ભાગ પડે અને કાળીના 13 અને ફલ્લીના 13. મુખ મુદ્રાવાળા પત્તા કેટલા? તો 4 ગુલામ, 4 રાણી, 4 બાદશાહ, એટલે કુલ 12 પત્તા થાય. એક્કા કેટલા? 4, બરોબર? આ બધી બાબત તમારે ધ્યાનમાં રાખવી પડશે. આ કોઠો તમારે મોઢે કરી દેવાનો છે. આટલી વસ્તુ તમારા માઇન્ડમાં તમારે સેટ કરી દેવાની છે. આટલી વસ્તુ જો કરેલી હશે તો તમે ક્યારે કોઈ પણ દાખલો તમને નહીં આવડે એવું નહીં બને, બરોબર? તો આપણે આજે ઉદાહરણ જોઈએ. ચલો, તમને આવડે છે કે નહીં ચેક કરીએ. ઉદાહરણ 1 લઈએ. એમાં 52 પત્તામાં એક નંબરમાં લાલ રંગનું હોય, બીજામાં લાલનું હોય. જોજો શબ્દો કેવી રીતે ગોઠવેલા, ભૂલ ના થઈ જાય. લાલનો એકો હોય, કાળા રંગનો એકો હોય અને કાળીનો એકો હોય. તો પહેલું લઈએ, લાલ રંગનું હોય. લાલ રંગ એટલે બોલો, ચલો, લાલ રંગ. તો જો આ રહ્યો અહીંયા, લાલ રંગના કુલ કેટલા પત્તા હોય? 26 પત્તા હોય. એટલે પ્રોબેબિલિટી ઓફ એ બરાબર 26 અને કુલ પત્તા કેટલા? 52. તો બરાબર 13 દુ 26, 13 4 52, બરોબર 2 2 4 અને 1 છેદમાં 2. એટલે જવાબ આવ્યો આપણો 1 છેદમાં 2. જોજો, લાલ રંગનો શબ્દ, રંગ શબ્દ વપરાયો છે એટલે 26 પત્તા. એકલું લાલનું કીધું હોત તો 13 પત્તા હોત. ખ્યાલ આવ્યો? સમજો. હવે બીજા નંબરમાં એમ કીધું છે લાલનું હોય. જોયું ને, લાલ રંગ, રંગ શબ્દ નથી. રંગ હોય તો 26 પત્તા અને એકલું લાલ કીધું હોય તો કેટલા પત્તા આવે? એકલા લાલના જુઓ અહીંયા 13 પત્તા. કેટલા પત્તા? 13. અને કુલ પત્તા કેટલા? 52. તો 13 છેદમાં 52, પ્રોબેબિલિટી ઓફ બી બરાબર 13 છેદમાં 52, તો 13 4 52, તો 1 છેદમાં 4. ઓકે, ખ્યાલ આવી ગયો? હવે ત્રીજા નંબરમાં લાલનો એકો હોય. ચાલો અહીંયા જુઓ, લાલના એકા કેટલા છે? એક જ છે. લાલના એકા કેટલા હોય? એક કેટમાં, પત્તાની એક કેટમાં લાલનો એકો એક જ હોય. એટલે કુલ પત્તા કેટલા? 52. તો પ્રોબેબિલિટી ઓફ સી બરાબર 1 છેદમાં 52, છેદ ના ઉડે એટલે આપણો જવાબ આવે 1 છેદમાં 52. ઓકે, ખ્યાલ આવ્યો? હવે ચોથા નંબરમાં જોઈએ, કાળા રંગનો એકો હોય. જુઓ, શબ્દ કયો વપરાઈ ગયો અહીંયા, ધ્યાન રાખો. આપણે અહીંયા રંગ શબ્દ આવી ગયો. હવે રંગ શબ્દ આવે, કાળા રંગ, કાળો નથી કીધું, કાળા રંગ કીધું છે. તો કાળા રંગના બે એકા થાય, કાળીનો એકો અને ફલ્લઈનો એકો, એટલે કુલ કેટલા એકા થાય? બે. અને કુલ પત્તા 52, એટલે 2 છેદમાં 52 થાય. માટે અહીંયા છેદ ઉડાડીએ, 2 26 દુ 52, એટલે 1 છેદમાં 26 જવાબ આવે. ખ્યાલ આવી ગયો? એટલે તમને શોર્ટ ટ્રીક ખબર પડી ને, રંગ હોય ત્યારે શું કરવાનું? હવે જુઓ, કાળીનો એકો, કાળીનો એકો. હવે કાળીનો એકો, રંગ શબ્દ જતો રહ્યો, તો કાળીના એકા કેટલા હોય? કાળીનો એકો અહીંયા જુઓ, કાળીનો એકો કેટલો હોય? એક જ હોય, બરોબર? અને કુલ પત્તા 52, એટલે 1 છેદમાં 52 કરવાના, તો બરાબર છેદ ના ઉડે, એટલે 1 છેદમાં 52 જવાબ આવે. આવડી ગયો ને example? હજી આપણે પાછા બીજો એક ઉદાહરણ જોઈએ, જેથી કરીને તમારું Maths માં આ ચેપ્ટર એકદમ પાકું થઈ જાય. ચલો, 52 પત્તાવાળી એક કેટમાં ચિત્રવાળું હોય, કાળા રંગનું ચિત્રવાળું, અહીંયા જો રંગ શબ્દ આવ્યો છે હો, ફલ્લીનો ગુલામ હોય, ચોકટનું ચિત્રવાળું હોય. ચલો, પહેલું આપણે લઈએ ચિત્રવાળું. ચિત્ર એટલે મોઢા હોય, બરોબર? તો ચિત્રવાળા એટલે મુખ મુદ્રાવાળા. મુખ મુદ્રાવાળા પત્તા કયા છે શોધી કાઢો. જો આ છે, કુલ કેટલા થયા? 4 ને 4 8 ને 4 12. અને અહીંયા લખ્યું છે મેં ગુલામના 4, રાણીના 4, બાદશાહના 4, કુલ 12 પત્તા મુખ મુદ્રાવાળા છે. એટલે કુલ પત્તા 52 અને મુખ મુદ્રાવાળા ચિત્રવાળા પત્તા કેટલા? 12. એટલે પ્રોબેબિલિટી ઓફ A બરાબર 12 છેદમાં 52. છેદ ઉડાડીએ તો 2 છેદ ઉડાડો, 2 6 12 અને 2 2 2 4, 2 6 12, 26 દુ 52, 2 3 6, બરોબર? અને 2 13 દુ 26, તો 3 છેદમાં 13, બરોબર? આ આપણો જવાબ. હવે બીજા નંબરમાં શું કીધું છે? કાળા રંગનું ચિત્રવાળું હોય. હવે કાળા રંગ શબ્દ વપરાયો છે અને ચિત્ર કીધું છે પાછું, કાળા રંગનું ચિત્ર. હવે કાળા રંગના ચિત્રો તો કેટલા હોય? જુઓ, કાળીની જુઓ, કાળીની કાળી પણ આવે અને ફલ્લઈ પણ આવે, એટલે કાળીનો રાણી, કાળીનો ગુલામ, કાળીની રાણી, કાળીની બાદશાહ, ફલ્લીનો ગુલામ, ફલ્લીની રાણી, ફલ્લીના બાદશાહ. એટલે 1 2 3 4 5 6, એટલે કાળા રંગ શબ્દ વપરાયો છે. અહીંયા જુઓ, કાળા રંગનું ચિત્ર, રંગ એટલે કાળી પણ આવે અને ફલ્લઈ પણ આવે, અને ચિત્ર વાળું એટલે ગુલામ, રાણી અને બાદશાહ. તો 3 ને 3 કેટલા થાય? 6, અને કુલ પત્તા 52, એટલે 6 છેદમાં 52 કરીએ. ચલો, 6 છેદમાં 52, છેદ ઉડાડી દો. ચલો, 2 3 6 અને 26 દુ 52, તો બરાબર જવાબ કેટલો આવશે? 3 છેદમાં 26. ઓકે, હવે ત્રીજા નંબરનું ફલ્લીનો ગુલામ હોય, ફલ્લીના ગુલામ. હવે જુઓ, ફલ્લીનો ગુલામ અહીંયા જુઓ, ફલ્લીના લાઈનમાં જુઓ, ફલ્લીનો ગુલામ કેટલા હોય? એક જ હોય. 4 ગુલામ હોય, એમાં ફલ્લીના ગુલામ કેટલા? આ ગુલામ 4 છે, એમાં ફલ્લીનો ગુલામ કેટલો હોય? એક જ હોય. કેટલા હોય? એક જ. એટલે 1 છેદમાં કુલ પત્તા 52, એટલે 1 છેદમાં 52, છેદ ઉડે નહીં, એટલે આપણો જવાબ આવશે 1 છેદમાં 52. ઓકે, હવે ચોથા નંબરમાં જોઈએ ચોકટનું ચિત્ર વાળું. હવે ચોકટ જુઓ, ચલો ચોકટ ક્યાં છે? આ રહ્યું. ચોકટની લાઈનમાં ચિત્ર વાળું, તો જુઓ ગુલામ, રાણી અને બાદશાહ, એટલે ચોકટના ચિત્રવાળા કુલ કેટલા થયા? 3 થયા, બરોબર? તો 3 ભાગ્યા કુલ પત્તા 52, તો છેદ ઉડાડી દઈએ, 3 છેદમાં 52 એ છેદ ઉડાડીએ, 3 એકા 3, ના 3 અહીંયા છેદ નહીં ઉડે, બરોબર? એટલે આપણો જવાબ કેટલો આવશે? 3 છેદમાં 52 મિત્રો, બરોબર? આવડશે ને? છે ને એકદમ ઈઝી. પણ આટલી વસ્તુ ધ્યાન રાખજો, એક તો ચાર્ટ અને આ બેઝિક માહિતી તમે જો 2-3 વાર લખી અને તૈયાર કરી નાખી અને માઇન્ડમાં આ વિડિયો વારંવાર ફ્રી પડો એટલે 2 થી 3 વાર જો જોઈ લીધો તો સાહેબ તમને કોઈ પણ દાખલા નહીં આવડે એવું ક્યારેય બનવાનું નથી. હજી એક આપણે ઉદાહરણ જોઈએ. હવે ફ્રેન્ડ્સ આપણે નેક્સ્ટ ઉદાહરણ જોઈએ. અહીંયા એમ કીધું છે નંબર દર્શાવતું હોય. હવે નંબર વાળા દાખલા આવે અને જો આવા દાખલા પૂછાય તો કેવી રીતે ગણવાના? તો હવે અહીંયા આ કોઠામાં જુઓ, નંબર વાળા આપણે અહીંયા દોર્યા છે 2 થી 10, લાલ રંગના, 2 થી 10 ચરકટ, 2 થી 10 કાળી અને 2 થી 10 ફલ્લઈ. હવે તમે જાણો છો દૂરી, તીરી, ચોકો, પંજો, છગ્ગો, સત્તો, અઠ્ઠો, નવ્વો અને 10. કુલ કેટલા પત્તા થાય? 9 અને કલર 4, એટલે 9 4 36, એટલે નંબર વાળા કુલ પત્તા કેટલા? 36. અહીંયા શું કહે છે? નંબર દર્શાવતું હોય તો નંબર દર્શાવતા કુલ પત્તા કેટલા? 9 ગુણ્યા 4 એટલે 36 પત્તા આખી કેટમાં હોય, એટલે 36 ભાગ્યા કુલ પત્તા 52. તો જુઓ 18 દુ 36, ધ્યાન રાખજો બરોબર, અને છેદમાં 13 4 52, 13 4 52, છેદ ઉડાડી દો. ચાલો, બબે દુ 4 અને 2 9 18, તો બરાબર 9 છેદમાં 13 જવાબ આવે. બરોબર, 9 4 36 અને 13 4 52. હવે બીજા નંબરમાં જોઈએ, લાલ રંગનું નંબર દર્શાવતું હોય. હવે લાલ રંગના કેટલા? લાલ અને પાછો અહીંયા જુઓ રંગ શબ્દ વપરાયો છે, અને જ્યારે આ રીતે રંગ શબ્દ વપરાય તો લાલ અને ચરકટ બંને પત્તા આવી જાય. ખ્યાલ આવ્યો ને? તો જુઓ અહીંયા લાલ રંગ ક્યાં છે? આ રહ્યા 9 પત્તા લાલ રંગના, 9 પત્તા ચરકટના, એટલે કુલ પત્તા કેટલા થયા? 9 9 એટલે 9 લાલ રંગના, 9 ચરકટના, એટલે 18 પત્તા લાલ રંગના થયા. એટલે 18 ભાગ્યા 52 થાય, બરોબર? તો છેદ ઉડાડી દઈએ, 18 છેદમાં 52, તો છેદ ઉડાડી દો. ચલો, 2 9 18 અને 2 બબે દુ 4, 2 ચોક 12, 26 દુ 52, તો બરાબર કેટલા આવશે? છેદ ના ઉડે હવે 9 છેદમાં 26. ત્યાર પછી ત્રીજા નંબરનું કાળીનું જુઓ, કાળીના અહીંયા જોઈએ તો કાળીના કેટલા છે? 2 થી 10 માં 9 પત્તા, અને એમાં પાછું બેકી સંખ્યા. બેકી સંખ્યા એટલે જુઓ અહીંયા આપણે જાણીએ છીએ, જુઓ પત્તામાં દૂરી હોય, તીરી, ચોગ્ગો, પંજો, છગ્ગો, સત્તો, અઠ્ઠો, નવ્વો અને દસો, આ રીતે પત્તા છે કાળી રંગના, કાળીના, બરોબર, રંગના નહીં હો, કાળીના એકલા. હવે એમાં પાછી આપણને બેકી સંખ્યા કીધી છે. કઈ સંખ્યા? બેકી. બેકી એટલે જુઓ 1 2 4 6 8 અને 10, તો કેટલા થયા? 1 2 3 4 અને 5 પત્તા થયા. તો 5 ભાગ્યા કુલ પત્તા 52, છેદ ના ઉડે એટલે જવાબ આવશે પ્રોબેબિલિટી ઓફ C બરાબર 5 છેદમાં 52.
આવડશે ને મિત્રો? આ નંબર વાળા example જોયા. હવે આપણે નેગેટિવ example જોઈએ, જ્યાં નેગેટિવ વાતો હોય, નકારાત્મક વાતો હોય એવા અહીંયા જોઈએ. તો 52 પત્તાની કેટમાં રાણી ન હોય. હવે રાણી ન હોય એમ કીધું છે, તો રાણી ક્યાં છે? જુઓ અહીંયા આ રહી. તો રાણીઓ કેટલી હોય? આખા પત્તાની કેટમાં કુલ 4 રાણી હોય. લાલની રાણી, ચરકટની રાણી, કાળીની રાણી અને ફલ્લઈની રાણી, એટલે કુલ 4 રાણી ના હોય. એટલે 52 પત્તામાંથી 4 રાણી કાઢી નાખો, બાદ કરી નાખો. તો 52 માંથી 4 બાદ કરો તો કેટલા રહે? 48. કુલ પત્તા 52. છેદ ઉડાડો ચાલો. તો બબે દુ 4, પછી 2 4 8 અને બબે દુ 4 26, 2 12 દુ 24, 2 13 દુ 26. તો જવાબ કેટલો આવ્યો? 12 છેદમાં 13. ઓકે, ખ્યાલ આવી ગયો મિત્રો? હવે બીજો દાખલો જોઈએ. ચિત્રવાળા ન હોય. હવે ચિત્રવાળા ન હોય, જોજો. હવે તમે અહીંયા શું કીધું છે? ચિત્રવાળા ન હોય. તો ચિત્રવાળા ન હોય એવા કેટલા છે? ગણી નાખો ચાલો. તો જુઓ, ચિત્રવાળા કુલ કેટલા હતા? મુખ મુદ્રાવાળા. ચિત્રવાળા એટલે મુખ મુદ્રાવાળા. કુલ પત્તા આપણી પાસે કેટલા હતા? 12. રાણીના 4, ગુલામના 4, રાણીના 4 અને બાદશાહના 4, એમ કુલ મુખ મુદ્રાવાળા ચિત્રવાળા 12 પત્તા હતા. 12 પત્તા ન હોય એમ કે છે, એટલે 52 માંથી 12 પત્તા બાદ કરી નાખો તો કેટલા રહે? 40 પત્તા. તો 40 ભાગ્યા 52 કરવાના, કુલ પત્તા 52. છેદ ઉડાડી દો ચાલો. 2 20 દુ 40, 2 26 દુ 52, 2 દાન 20 અને 2 13 દુ 26. તો 10 છેદમાં કેટલો જવાબ આવે? 13. બરોબર? હવે તમને એમ કીધું હોય કે રાણી હોય તો, શું કીધું છે? રાણી હોય તો. હવે રાણી કેટલી છે? આખા 52 માં રાણી કેટલી? જુઓ વાત અહીંયા છે, જુઓ રાણી કેટલી છે? ક્યુ એટલે ક્વીન, ક્વીન એટલે રાણી. 1 2 3 અને 4 રાણી. તો અહીંયા રાણી ના હોય એમ કીધું હતું, પણ આપણને એમ કીધું હોય કે રાણી છે, તો રાણી કેટલી હોય? 4. તો 4 ભાગ્યા 52 કરો તો બરાબર શું થાય? છેદ ઉડાડી દો તો બબે દુ 4 અને 26 દુ 52, તો 2 2 ઉડી ગયા, 2 13 દુ 26. તો જવાબ કેટલો આવશે? 1 છેદમાં 13. ઓકે, હવે જુઓ, આપણને ત્રીજા નંબરમાં લાલ રંગનો એકો ના હોય, લાલ અને એમાં પાછો રંગ શબ્દ વપરાયો છે. જુઓ, લાલ રંગ એટલે એકા કયા આવે? લાલનો પણ આવશે અને ચરકટનો પણ આવે, કારણ કે રંગ શબ્દ વપરાયો છે. એટલે લાલનો, જુઓ, લાલનો એકો અને ચરકટનો એકો, એટલે કુલ કેટલા એકા થયા? બે. પણ બે એકા ના હોય એમ કે છે. તો 52 પત્તામાંથી બે બાદ કરો એટલે કેટલા થાય? 52 માંથી બે બાદ કરી નાખો એટલે કેટલા પત્તા બાકી રહે? 50. બરોબર? તો પ્રોબેબિલિટી ઓફ C બરાબર 50 ભાગ્યા કુલ પત્તા 52. હવે આપણે છેદ ઉડાડી દઈએ. ચાલો, 2 25 દુ 50 અને 2 26 દુ 52, બે બે ઉડી ગયા, છેદ ના ઉડે એટલે 25 છેદમાં 26 જવાબ. ઓકે, ખ્યાલ આવી ગયો ને મિત્રો? તો આ રીતે તમને નંબર વાળા, નેગેટિવ, પોઝિટિવ, ચિત્રો વાળા કોઈ પણ example આ પત્તાને લગતા, કેટને લગતા પૂછાય તો તમને સરળતાથી હવે આવડી જશે. પણ મિત્રો, એમાં તમારે ધ્યાન શું રાખવાનું છે? એકા કેટલા? 4. નંબર વાળા સંખ્યાઓ પત્તા કેટલા નંબર વાળા? 36. મુખ મુદ્રા વાળા કુલ કેટલા? એમાં ગુલામ 4, રાણી 4, બાદશાહ 4, એટલે મુખ મુદ્રા વાળા પત્તા કેટલા? 12. બરોબર? આમ તમે કુલ પત્તાની સંખ્યા કેટલી? 52. જુઓ, પત્તા કુલ કેટલા છે? 52. પણ રંગને આધારે બે ભાગ પડે, લાલ રંગ, કાળો રંગ. લાલ રંગના 26, કાળા રંગના 26. હવે લાલ રંગના પાછા બે ભાગ પડે, એક તો લાલના 13 અને ચરકટના 13. કાળા રંગમાં બે ભાગ પડે, કાળીના 13 અને ફલ્લઈના 13. મિત્રો, તો આ વિડીયો બરોબર હવે ધ્યાનથી જોઈ લેજો બે વાર. જોઈ લીધા પછી આ બધા જ જે મેં ઇમ્પોર્ટન્સ ટોપિકો લખાવ્યા છે એ તમે નોંધ કરી લેજો અને આ બધા ઉદાહરણ જોઈ લીધા પછી જાતે પ્રેક્ટિસ કરજો, એટલે તમને ખબર પડી જશે કે તમને આવડે છે કે નહીં મિત્રો. અને મને ચોક્કસ ખાતરી છે કે જો તમે આ વિડીયો બે વાર ધ્યાનથી જોઈ લેશો તો ચોક્કસથી તમને આ પત્તાને લગતા કોઈ પણ example બોર્ડમાં પૂછાશે, તમે લખી શકશો. તો નેક્સ્ટ વિડીયોમાં બીજા અગત્યના ટોપિક સાથે ફરી મળીશું. ત્યાં સુધી ગુડ નાઇટ મિત્રો.